जहाँ जहाँ तेरे पाँव पड़े वो धरती अंबर हो जाए। जाने ये कैसी माया माया है तेरी।
આ નીલકંઠ મહાદેવનું મંદિર 111 વર્ષ જૂનું છે. બાકી જે શિવલિંગ છે એ તો સ્વયંભૂ શિવલિંગ છે, એને તો કોઈ આપણે અનુમાન ન કરી શકીએ. અને પહેલાં આજે અત્યારે રાણકપર છે, અહીંયા હિરણ્યનગર નામનું ગામ હતું અને બહુ વિશાળ ગામ હતું. હળવદને તો હજી 600 વર્ષ થયા છે, પણ હિરણ્યનગર હળવદ પહેલાંનું અને રાણકપર જે વસાયું એને પણ 600 વર્ષ થયા. બીજી વાત, અહીંયા જે બીલી રોપાણી એ ગિરિબાપુને હું 2015માં અહીં કથા હતી, હળવદ અહીં લાવ્યો અને એના હાજરીમાં મેં સંકલ્પ કર્યો 125 બીલી વાવવાનો. એટલે અમે 260 રોપા વાયા અને 260 ઉસરી ગયા. અત્યારે અહીંયા મંદિરના ફરતા 260 બીલીના છોડ છે, બીજા અનેક પવિત્ર ઝાડ છે ભાઈ, ખાખરાથી માંડીને સુગર, ચંદન, ખેર, ખીજડો, આ બધા પવિત્ર ઝાડ પણ યજ્ઞમાં કાયમ આવે એવા છે. બીજી વાત, શ્રાવણ મહિનામાં 1100 દીવાની દીપમાળા થાય અને શિવ ભક્તો એ બધો ખર્ચો પૂરો પાડે છે અને અનેક માણસો અહીંયા પરિક્રમા કરવા આવે બીલીની. અને જે શૂન્ય હતું એ અત્યારે મારું મંદિર સર્જન, એમાં આ બેઠા એના સહભાગી છે બધું. શિવ ભક્તોને ભાઈ નર્મ સાથે વિનંતી કરું છું કે આ ભગવાન શિવ નીલકંઠ મહાદેવના દર્શન કરવા માટે દર સોમવારે શ્રાવણ માસમાં અવશ્ય આવે અને વધારેમાં વધારે શિવ ભક્તોની આ ભીડ થાય એવી મારી ઈચ્છા છે. અને ભગવાન શિવ દરેકના સંપૂર્ણ જે કંઈ સારા વિચારો, એ સારા વિચારોને ભગવાન શિવ સંપૂર્ણ રીતે પૂરા પાડે એવી મારા નીલકંઠ મહાદેવને મારી પ્રાર્થના.